એ નતા મોનતા મોની જ્યાલ્યા, તરી જ્યાલ્યા ચેહર વાળા.
હા, આમાં ઘેર જાઉં. આ પેલી આ શેરી તો ખવડાવ્યું નહીં. આમાં જાઉં સુનલીના ઘેર, ઈકન થોડું ઘણું ખાઈ લઉં એટલે વાંધો નહીં આવે. ઈકન ખાઉં કે હોય ખાઉં, કોઈ ફેર પાવ તો ઘર તો બે એક જ છે મારો. આ ઘરે મારું છે ને એ ઘરે મારું છે, બે બે ઘર આપણો જ છે, એટલે કોઈ ચિંતા જેવું નહીં. પણ વાંધો નહીં, જવા તો દે.
અરે અરે, આ ચતુડો, હા.
હા, બોલ.
તો જઈ આવેલા?
અરે ર ર ર, તારે તો હું કરું મારે તને બોલ. જો જે કણ હોમું ને હોમું હેડ્યો આવશે.
અરે, ખેતરમાં જતો, આ તાપ તો જો, ઘેર આવું પડ્યું.
ખેતરમાં ગયો તો પણ હું કહું, તો કન જો તો એ કે હું ગુડાઈ ગયો, ઓમ જો તો ઓય ગુડન ઓય કને ગુડાઈ ગયો પાછો.
હા. અરે, અમાર કોમ ના હોય.
તન બૈરો છોકરો છે જ નહીં તારે?
અરે ભાઈ, છોકરો નહીં, એમાં તો દોરમ દોર.
તે આખો દાડો ઓય રખડા કરે, ગોમમાં જા કે તે લોકોનો છોકરો રમાર.
છોકરો મારે ઉલ્યા મારવો પડે.
તો તારું ઓય હું જ મળું છું તને, કોઈ મળતો જ નહીં ડોહો મારા સિવાય. તો તું જ મારા જ ઘેર આવે છે ને મને તો હમ પડે છે, જ્યાં ઓમ જે તો આવ, ઓમ જે તો આવે.
તો બીજા ગામમાં રહેવા જતો રહે કે ને, હું તો રોજ હોમો મળે, માર તો રોજ આ મારો રસ્તો હ.
હું લ્યા જાઉં? હું તો મારા બૈરાના ઘેર ખાવા જતો.
તારા દખા હું ગોમ મેલ દઉં.
હું તો મારા બૈરાના ઘેર ખાવા જતો.
એ નહીં, તારા દખા હું ગોમ છોડીને નાહી જાઉં એમ કેવું હે તારું?
એટલે વગર જા.
વગર જાતે વગર પડે રહું.
પેલા ભૂંડ નહીં, ભૂંડ હાચવ, તે લોકોના બટાકા ખાઈ જાય તું હાચવ.
અને પગાર તું આલે, ભૂંડ આચવ, વગર પડી રહું તો પગાર તું આલે એમ કે ને.
ખાવું પીવું ને 2 રૂપિયા આલે, જા.
2 રૂપિયા વાળી જો મારા તારું ગોમ છે તો મારું હે, હવે બોલતો નહીં, હું આખા ગોમમાં રખડે, નકર મજા નહીં આવે.
વાત કરું. તારા આખા ગામમાં રખડ રખડે છે, પણ મારા ઘેર ના જતો, પેલી આશાઈના ઘેર ના જતો.
આ રસ્તો હતો, હું તો જાઉં.
ના, એકન જવાના હતા. આ તારા જેવા એકન ઘેર જઈ જઈને ચલાવીને ત્યાં જ મને ખાવાય ના આલ્યો નહીં.
તે અમે શું કરીએ?
તે તમે જઈને ડુંગું ચોપો એટલે શું થાય? લોકોનો ઘર ભગાવો છો.
અમે તો તમારો ઘર ભગાયો.
એ મને કહેતી હતી કે પેલા આયા હતા ને એ કે મને કીધું કે તો કન પીન પડી રહ્યો છે, તે મને ખાવા ના આલ્યું.
તો કેવું તો પડે ને, પીન પડ્યા રહ્યો તો.
તું જા, હું તો મારે બીજે સાયકલ જઈએ, એના પર સાફ નહીં પડે, પણ તારે લેવી તો લઈ જા, જા, મફત આલ દો, ફ્રી ચાન્સમાં રાખ. રાખ.
મારે નહીં જોઈતી, મારે તો અમને મોઢું રવાનું છે મારે.
હા, જા તું જા ને ભાઈ.
આ તારા ડખલામાં પહેણાય આ તું.
એટલે જા ને કે ભોડું ફોન ના હે હમણાં.
ઓ ભાઈ, આ તું પહેણ્યો હોય, બે બૈરો હોય તો હક છે તારા?
હક જ છે ને, એક સન મારા ઘેર.
એક છે, તું ક્યાં ખાવાના આલ્યું?
ત્યાં તમારા જેવા લાયો લગાડ ઘરમાં એટલે શું થાય?
તો અમારે કઈ ના હોય, તમારે બે હોય તો અમે તો ડુંગળી ચોપીએ.
તું જા તારા ઘેર હે.
જા, જા,
ઘેર જા, એટલે જા ને કે ભોડું ફોન ના હે હમણાં. આવા ને આવા જોઈએ રે લોકોના ઘર ભાગવા માટે. અમે કંટાળ્યો છું. એક જાય અલ્યા તારી, અલ્યા મુરાડી, તું શું કરે છે?
કોઈ ને, હું તો એ જ્યો તો મારે ગલ્લે જ્યો તો હું સ્ટાર લેવા.
આવી ઉબેટો, એક ઉબેટનું તો મથીન કાઢીને આ બીજી ઉબેટ આવી જી વચમાં.
હમણાં તો બહુ પાર કરતા ને તો કન પીને આયેલા છે.
તે મારા ઘેર તો નતો જો ને તું?
હું તમારા ઘેર જઈને જ આવ્યો.
તે કોઈ દિવાળી તો નહીં ચોપીને તી?
દિવાળી ને જો મને થોડો અંગારો હતો ને, એ હરક તો થોડો નાખ્યો આમ.
અલ્યા છોકરા, તું મરી જઈએ ખાલી ખોટો. એક તો ઉબેટ ને તું એ જા હોય તી. આવા ના આવા આમ.
નહીં જવા દે ડોશી.
ભલા જણા હું કર્યું હશે અને ઘેર જઈને મને પૂછવા તો દે. આ તો નક્કી નહીં. આવા ના આવા ઉબેટો હોય ઓઢાઓ એટલે લોકોના ઘર ભાગ. પણ શું કરવાનું? પણ એના ઘેર તો જાઓ. આવું કરજો, કંટાળી ગયા છીએ એનાથી. એ ત્રાસ જતા રહો અહીંથી જ નેકરો લે. હા હા, અમે ઘેર જાઉં તે મારા બૈરાએ રોધ્યું હશે તે કટકો રોટલી ખાઈને હુઈ જાઉં, પણ જવા તો દે ઘેર. રાગ રાગે જાઉં એટલે વાંધો નહીં આવે ને.
લે ડોહા, પિંચો ડ્યો.
મારા ઘેર જઉં છું, તારે હું જરૂર છે કે?
હા, તું પી પીને આવો ટચંગ કરી નામ જ આવે ને ડોશી ઘેર મારે નહીં.
અરે મારી આશા છે તો મને મારે એવી જ નહીં. મારે તો બે બૈરો બે, એક આશા હોય છે ને તેની ચેવો બંગલો બની આલ્યો, અને એક તો ભાઈ જાડી છે અમારે પર સુનીને તો ગંભા જતી તે સાપડામ ગાલી છે સાપડામ. તે આ તો મને ખવડાવે, એ તો નહીં ખવડાવે એવી.
પણ એમ નહીં, એક દાડો એવો છે તો બે અમે એક કઈ નહીં રહી તું.
એ તું જા ભાઈ, તું તારું કરજે હોય તી એ કઈ આવું છે.
100% ડોહા.
માર તો મારે બૈરું ઘેર છે તે મને તો ખવડાવશે રૂપાળું. હે, આ તો મને લાગે મગપુરી ના બનાવી હોય. ના, મગપુરી તો નહીં ભાવતી, પણ હા દાળ ભાત બનાવ્યા હોય તો ખાવા છે લગી. હા હા હા, ડોશી, ઓ આશા, અલે આ તો બેરી શકું છે. આ ઘરનું શક નહીં બલાજો ને. ઓહો હો, અરે શું કરે છે? હા, ઓ આગી આય, આગી આય, આગી આય. પીન નહીં હતું, આગી આય.
જા જા, ઘરમાં ના આવતો, જતો રહે.
ચમ?
ના ઘરમાં.
અલી આવડું મોટું તને ઘર બન્યાલી જો, એસી મેકાઈ છે, પંખા છે, આ ઘરઘંટી લઈ આલી છે, લોટ દરવા બે બે, તો તું મારા હોમ પર છે.
અરે તે હું નવાઈ કરી?
ચમ નવાઈ કરીએ તે? તું બહુ કરે ને નકર આમાં મારે હમણાં. આમાં આ બૈરાને હું કરું? તને તો મારું ને એવી જ આ કરે છે. જા જી જા. આવો ને આવો બૈરો મને પાછી ઘરમાં કાઢી મેલે છે. હો હો હો, તું મને ઘરમાં કાઢે ને પણ વાંધો નહીં. માર તો મારે સર બીજું બૈરાના ઘેર હું તો ખાઈ. તું હું ના ખવડાવે કશું નહીં. કોક દાડો આવજે, ના ખવડાવે તો મારે તો બીજું બૈરું છે.
જા, તારું પેલું છે ઈ રાજે.
અને આ મકાન બન્યાલી એમને બન્યાલી હે.
તો સરકારી બનાવી છે.
તે સરકારી બને તો રૂપિયા નહીં કાઢે, 5 લાખ રૂપિયા કાઢ્યા છે મેં એ. આમાં તું જા ને કે મારે હમણાં આઈ જી છે લ્યો. અમે તો મારે તો પેલું બીજું બૈરું છે, એકન જવું પડશે. હા હેડ્યો.
ના, એ ખવડાવશે.
અને આ બાઈક તો હું પાછો લઈ જવાનો છું. એ માર માર તે સોનલ ના આલે બાઈક, આ તો બાઈક વજ હું લઈ જઉં છું. અને ઘેર તારું માર દી આમ કઈ નો કારા બળદે કાઢી મેલું. વાત કરી હતી.
દારૂડિયા, દારૂ પીને પડ્યો રહેશે.
અલ્યા, પીવા માટે તો જીવીએ છીએ. વાત કરી છે તે. આ
પીને આવતો જ નહીં.
તું ભક્તોની થઈ ગઈ છે તે તંબુરો મંજીરો વગાડે છે. આવો ને આવો ચોઈ હેડ્યો. એ તો હું તારું મરાઈ દે. આ બાઈક માઈક બધું લઈ જવું હમણાં. ઊભી રહે, હા ખા.
એવો હોય તો ઘરમાં આવતો જ નહીં.
હારો નહીં આવીએ, હું તો એ તોકન જતો રહીએ. અને તને તો કાળા બઢે પીરે. બીજા તો હારું નહીં બાઈક જાય કણ બીજા નાકા જા તું જા. તો હારો છે ને તંબુરા આવે, તને તંબુરાની મંજીરા વગાડવશે. જા વારી હેડ. આ જો, આ બધું કરી આલે. આ જમાનાનું બૈરાનું તે ખાટલે બે હાર્યા ને તો ગાટા તો પાટલામાંથી ઊભી ના તો આપણને પાટલામાં નેચી નાખાવી છે. આવા બૈરો ના રખાઈ નાખાય, છૂટા છે હાલ દેવા હારા. તને તો બીજા વરાઈ દઉં છું. ઓહો હો હો, આ નહીં તો પેલી માર તો બે બૈરો છે, કોઈ જફા મારી નહીં. જા દે બીજી ના ઘેર, એ તો ખવડાવશે. હા હા, વાંધો નહીં, તે તાર જવા દે. શું કરે, આ દારૂની લત છોડાતી નહીં કે નહીં બહેરો છૂટતો. દારૂ મેકી જાય તો બહેરો આપણને ખવડાવે, પાછો બહેરોને હું પણ દારૂ પીવાનું જ ના હોય. હા હા, અમે ઘેર જાઉં તે મારા બૈરાએ રોધ્યું હશે તે કટકો રોટલી ખાઈને હુઈ જાઉં, પણ જવા તો દે ઘેર. રાગ રાગે જાઉં એટલે વાંધો નહીં આવે ને.
લે ડોહા, પીંચો ડ્યો.
મારા ઘેર જઉં છું, તારે હું જરૂર છે કે?
હા, તું પી પીને આવો ઢચન કરી ના મજા આવે ને, ડોશી ઘેર મારે નહીં.
હા, અમે ઘેર આવ્યો છું, વાંધો નહીં. અમે અલા, મને તો લાડી લઈ આવ્યો છે, જેન ચકરી આવડી ટબુડી લાવવાની છે.
એ અમારી લાડીની જોતી જો આ શાહી ઘેર ખાજો હોય નહીં.
અરે,
આ બધું લે, આ બધું લે, આ બધું લે, આ
અલે, આ છોકરા વાગ છે, આગી જા, આગી જા.
અલે, આ ચમ લડી છી રે? અલે ડોહા, મેલો મેલો, ચમ લડો છો?
ચોઈ આવી લ્યા.
અરે, આ લડશો નહીં, એવું શું છે?
આ જો કે ખાવા આવતી નહીં.
ચમ ખાવાની હેડ તમે?
દારૂ પી પીને કમાઈ કમાઈ નીકળ આવવાના, હું ખાવાનું?
કને હાલે હ?
આ શાની ના?
ચી આચારી ખોરીએ તમે?
અલ્યા તું અને તું આવ્યો છે મય.
બંધ આલ્યો ધાબાવાળું.
અરે, તમે લડતા હું બચાવવા આવ્યો.
ના, દાળમાં કોઈ કારું લાગે છે મને.
હું દાળમાં કારું છે?
તન તું અમરે વચમાં મળે તો વાયકન વચમાં આવ્યો ઘરમાં તો તું સબ ઠૂંઠો તો નહીં કરતો નો આય.
અરે ડોહા, તમે લડતો તો હું તમને ભાઈ સોરાવા આવ્યો.
દાળમાં કાળું લાગે, દાળમાં કાળું નહીં લાગતું.
તું હવે તું કે તારે ઘેર તારું મારી દી આમ કરી.
તો મારું સાપરું અમારે દે હું માસ્યો.
માર દે ને તું એ જાવ છે.
હા, તો
આ હેડે ને હેડ. આઈ જશે ઘરમાં ડુંગો ચોપવા માટે.
ડોહાવાથી પેલા ઘેર જા ને, ઓય આવવાનું નહીં.
અલી જા અહીંથી જા.